હાલો મિત્રો, યોજાનાર ગુજકેટની પરીક્ષા છે એના હોલ ટિકિટ છે કઈ તારીખથી ડાઉનલોડ થવાના છે એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાની છે. મિત્રો, જો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર બીજા મિત્રોને કરો તો એને પણ આ સમાચાર મળી રહે. તો આગામી છે એકત્રીસ માર્ચના રોજ જે યોજાનાર છે માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ગુજકેટની પરીક્ષા છે, બરાબર, એના કોલ લેટર ડાઉનલોડ કરવાના અત્યારથી સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. તો એકત્રીસ માર્ચ જે ગુજકેટ પરીક્ષા છે એની હોલ ટિકિટ છે ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ છે. આગળ આપણે વાત પણ કરવાના છીએ કે જે તમારે કઈ વેબસાઇટ ઉપર જઈ અને તમારે છે એનું જે હોલ ટિકિટ છે તમે કઈ રીતના ડાઉનલોડ કરી શકો એની પણ માહિતી તમને આપવાનો છું. વીડિયો અંત સુધી જોવા નમ્ર વિનંતી, કારણ કે આપણે જો વાત કરીએ આમ આગળ પણ આવી પોસ્ટ, બરાબર, તો તમે ઓનલાઈન ડાઉનલોડ કરી શકશો. તમારા ફોનમાંથી જ તમે છે તમારી જે હોલ ટિકિટ છે એ ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કઢાવી શકો અથવા સ્કૂલની સ્કૂલમાંથી પણ તમે કઢાવી શકો છો, બરાબર. તો આજે આપણે ઓનલાઈન ડાઉનલોડ કરવા માટે જે આગળ વાત કરીએ એમ વેબસાઇટ એની આપેલી છે, એના પર તમે ડાઉનલોડ કરવાનું રહેશે. તો અહીંયા આજે આપણે વેબસાઇટ આપી દીધી છે, બરાબર. અહીંયા જમાવટ દેખાતી નથી તો આપણે અહીંયા લખી દઈશું, બરાબર. તો શાળામાં પણ એકસાથે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો. જે વિજ્ઞાન પર્વ વિજ્ઞાન પર્વ જે હોય એટલે સાયન્સના સ્ટુડન્ટ માટે છે આ ન્યૂઝ કહી શકાય. તો તમારા સ્કૂલમાંથી તમને પણ હોલ ટિકિટ મળી જાય.